સુરતમાં નકલી પોલીસ બની છેતરપિંડી આચરનાર આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. સુરતના વરાછામાં નકલી પોલીસ બની જુગારધામ ઉપર રેડ કરવા મામલે પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. આરોપીઓએ નકલી પોલીસ બની એક પોઈન્ટ તોતેર લાખ રૂપિયા પડાવ્યા હતા. અગાઉ પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા. સુરતના વરાછાના માતાવાડી વિસ્તારમાં આવેલી ભોળાનગર સોસાયટીમાં ઓગણચાલીસ વર્ષીય મનસુખ મોહનભાઈ સવાણી પરિવાર સાથે રહે છે અને વરાછાના પટેલનગરમાં એમ્બ્રોઇડરીનું કારખાનું ધરાવે છે. ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ રજા સાત જેટલા મિત્રો મળી અને ભજીયાની પાર્ટીનો પ્રોગ્રામ કર્યો હતો. આ દરમિયાન તમામ મિત્રો જુગાર રમી રહ્યા હતા. દરમિયાન ચાર જેટલા અજાણ્યા શખ્સો આવ્યા હતા અને દરવાજો ખખડાવ્યો હતો. એક શખ્સ દાદરમાં ઊભો હતો. આ અજાણ્યા શખ્સોએ પોતે ડી સ્ટાફવાળા પોલીસ હોવાની ઓળખ આપી હતી. પોલીસ હોવાની વાત જાણ થતાં જ તમામ મિત્રો હાંફળા ફાંફળા થઈ ગયા હતા. પોલીસની ઓળખ આપનાર શખ્સોએ તે સમયે જે સ્થિતિમાં બેઠા છો તે સ્થિતિમાં જ બેસવા અને જુગાર રમો છો તો હવે જુગારનો કેસ થશે તેમ કહી અને ધાક ધમકી આપી હતી. ત્યારબાદ બળજબરીપૂર્વક તમામની પાસે રહેલા એક પોઈન્ટ તોતેર લાખ રૂપિયા, મોબાઈલ ફોન અને બાઇકની ચાવીઓ લઈ લીધી હતી. ત્યારબાદ એક થેલીમાં મૂકી દીધી હતી. આ સાથે જ જુગારનો મોટો કેસ કરી અને ન્યૂઝપેપરમાં આપવાની વાત કરી અને ધમકાવવામાં આવ્યા હતા. આ ચાર અજાણ્યા પૈકી બે શખ્સ એક બાદ એક મિત્રોને વારાફરતી ઓફિસની બહાર લઈ ગયા હતા અને જુગારનો મોટો કેસ કરવાનો છે, તમારે પતાવટ કરવી છે કે શું, પતાવટ માટે પણ રૂપિયા કેટલા આપશો તે પૂછતા હતા. દરમિયાન મનસુખે દાવ ઉપરના રૂપિયામાંથી દસ હજાર રૂપિયા આપીશું તેમ કહ્યું હતું, જેથી આ રૂપિયા ભૂલી જાઓ અને તેના સિવાયના કેટલા રૂપિયા આપશો તેમ કહી અને ધમકી આપી હતી. ત્યારબાદ તેમને એક પોઈન્ટ તોતેર લાખ રૂપિયા મળ્યા છે તે આપી દેવાની વાત કરી હતી, જેથી અજાણ્યા શખ્સે રૂપિયા લઈ લીધા હતા અને મોબાઈલ, બાઇકની ચાવી પરત આપી દીધી હતી અને કોઈને વાત કરવાની જાણ ન કરવા જણાવ્યું હતું. અજાણ્યા શખ્સો જતા રહ્યા બાદ તમામ મિત્રોની શંકા ગઈ હતી, જેથી સીસીટીવીની પણ તપાસ કરી હતી. ત્યારબાદ આવેલા અજાણ્યા શખ્સો મહેશ ડાંગર, આકાશ વાઘેલા, લલિત, હિતેશ અને હરીશ કારડિયા હોવાનું જાણવા મળ્યું હતું, જેથી વરાછા પોલીસ સ્ટેશન ખાતે પહોંચી અને આ તમામ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આ ગુનામાં મુખ્ય આરોપી પોલીસ પકડથી બચવા નાસ્તો ફરતો હતો, ત્યારે પોલીસે આ મામલે મુખ્ય આરોપી જીતેશ ઉર્ફે માધુરીની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી અન્ય ઇસમોને સાથે રાખી જુગારની ટીપ આપી હતી.